જ્યાં ગુજરાત એક છે પરંતુ કાયદાઓ અલગ અલગ છે. આ ભાજપ સરકારે બનાવેલા આ ગુજરાતની અંદર Devayat Khavad છે, એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે, ત્યારે આ શંકા ઉપજાવી રહી છે કે આ કેમ ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર કરી અને જેલની પાછળ નાખ્યા છે.
Devayat Khavad ના જામીન મંજૂર થતાની સાથે જ આમ આદમી પાર્ટીએ મેદાને આવી અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનની અંદર ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલે સોશિયલ મીડિયાની અંદર માંગ કરી કે Chaitar Vasava ના જામીન કેમ નહીં, કેમ કે Chaitar Vasava એ છેલ્લા 35 દિવસ કરતાં પણ વધારે સમયથી જેલમાં બંધ છે અને જ્યારે જ્યારે તેમની જામીન અરજીને અંતર્ગત સુનાવણી હાથ ધરવામાં આવી છે ત્યારે ત્યારે સામે પક્ષે સરકારી વકીલ દ્વારા એ દલીલો કરવામાં આવી છે અને સમય માંગવામાં આવ્યો છે. જો કે Devayat Khavad ની જામીન અરજીને લઈને સરકારી વકીલ દ્વારા કોઈ પણ પ્રકારનો સમય ન માંગવામાં આવ્યો, ન તો એવી કંઈ કોર્ટની અંદર દલીલ થઈ કે ન કોઈ એવી ચર્ચાઓ થઈ કે જેના કારણે આખા આ મામલાની અંદર હવે વિવાદ છેડાયો છે. Devayat Khavad કે જેમણે 12 તારીખના રોજ આખી આ ઘટનાને એક અંજામ આપ્યો અને ત્યારબાદ 5 દિવસ સુધી તેઓ ફરાર રહ્યા. 5 દિવસ સુધી ફરાર રહ્યા હતાની સાથે જ ત્યારબાદ ગીર સોમનાથ પોલીસે તેમની ધરપકડ કરી. સોમનાથ પોલીસે તેમની ધરપકડ કરી કે Devayat Khavad ખુદ હાજર થયા છે, આ મામલે હજુ કોઈ સ્પષ્ટીકરણ આવ્યું નથી. પોલીસનું એવું કહેવું છે કે એક બાતમીના આધારે અમે Devayat Khavad ના એ મૂળ ગામ મૂળી તાલુકાના દુધઈ ખાતે અમે પહોંચ્યા હતા, અમને બાતમી મળી હતી અને ત્યાં Devayat Khavad આવ્યા હતા. જે વ્યક્તિએ ઘટનાને અંજામ આપ્યો છે 4 દિવસ 5 દિવસ સુધી સતત એ ફરાર રહે છે અલગ અલગ વિસ્તારમાં, તો પછી એ સુરેન્દ્રનગરના દુધઈ કેવી રીતે પહોંચે? જો અલગ અલગ જગ્યા ઉપર નાકાબંધી હોય, અલગ અલગ જગ્યા ઉપર પોલીસે તપાસ ચાલતી હોય, તો પછી આખી આ ઘટનામાં Devayat Khavad દુધઈ પહોંચે કેવી રીતે? શરૂઆતની ઘટનાની અંદર જ્યારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો તો એ ઘટના બની એ વખતે લગભગ 5થી 5.5 કલાક જેટલો સમય વીત્યો, ત્યાં સુધી તો કોઈને ખબર પણ ન હતી કે આ ઘટનાને અંજામ આપનાર કોણ છે. તમામ એ લોકો જાણે એ ઘટના બની હોય તેનાથી જાણતા હોય, પરંતુ લોકો સમક્ષ અજાણ રહેવાનું હોય, આ પ્રકારની ઘટના એ શરૂઆતના તબક્કામાં સામે આવી હતી. જો કે હવે આખી આ ઘટનાની અંદર Devayat Khavad ને નીચલી કોર્ટમાંથી જામીન મળતાની સાથે જ Chaitar Vasava ના સમર્થકો એ મેદાને છે. Chaitar Vasava ના સમર્થકો એટલા માટે મેદાને છે કે તેમને ન તો નીચલી કોર્ટમાંથી જામીન મળ્યા, ન તો સેશન્સમાંથી જામીન મળ્યા. હાઈકોર્ટની અંદર તેમની જામીન અરજી મૂકવામાં આવી છે, જે અંતર્ગત અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે તો 2 વખત સુનાવણી હાથ ધરવામાં આવી છે, બંને વખત સુનાવણી ટળી છે.
આમ તો મુદત અત્યાર સુધી હાઈકોર્ટની અંદર 3 વખત પડી છે, હવે ચોથી મુદત પણ હાઈકોર્ટની અંદર પડવા જઈ રહી છે. આ તમામની વચ્ચે હવે Chaitar Vasavaના સમર્થકોએ Devayat Khavadને જામીન મળતા મેદાને આવ્યા છે. શું કહી રહ્યા છે તેમના સમર્થકો, સાંભળો.
આવું ગુજરાત કોને બનાવ્યું? જ્યાં ગુજરાત એક છે પરંતુ કાયદાઓ અલગ અલગ છે. આ ભાજપ સરકારે બનાવેલા આ ગુજરાતની અંદર હાલમાં પરિસ્થિતિ એવી છે કે Devayat Khavad જેવો લોક સાહિત્યકાર છે. આ જ Devayat Khavadને અત્યારે સતત મીડિયાની અંદર ચાલી રહ્યું છે કે એક વ્યક્તિને જાનથી મારી નાખવાની કોશિશ કરી, 15થી વધુ લોકો એમની સાથે ભેગા મળી એમની ગાડીને ટક્કર મારી. ત્યારે આ લોક સાહિત્યકાર જે Devayat Khavad છે એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે. પરંતુ જે Dediyapadana ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, આ શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજે 1.5 મહિના ઉપરનો સમય થઈ ગયો, તેમ છતાં હજી સુધી એમના જામીન નથી થઈ રહ્યા અને એ પણ હાઈકોર્ટમાંથી. ત્યારે આ શંકા ઉપજાવી રહી છે કે આ કેમ ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર કરી અને જેલની પાછળ નાખ્યા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા જેઓ સતત ભાજપના ભ્રષ્ટાચારો બહાર પાડતા આવ્યા છે, બહાર લાવતા રહ્યા છે, સતત જનતાના અવાજ બની અને વિધાનસભાની અંદર ગુંજ્યા છે, ત્યારે આ ચૈતરભાઈ વસાવાને કાવતરું કરી અને જેલની પાછળ રાખવાનું આ મોટું ષડયંત્ર છે એ ગઈકાલે સાબિત થઈ ગયું. આ Devayat Khavadના જામીન થયા એનાથી Devayat Khavadના સેશન કોર્ટમાંથી જામીન થઈ જાય છે, પુરાવા છે, એના વિડીયો છે, એની ગાડીઓ બબ્બે જપ્તી છે પોલીસ સ્ટેશનની અંદર, તેમ છતાં એના જામીન થઈ જાય છે, રિમાન્ડ નામંજૂર કરવામાં આવે છે. પરંતુ ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધની અંદર કોઈપણ પ્રકારના પુરાવા નથી. નર્મદા જિલ્લા પોલીસ આજ દિન સુધી સીસીટીવી ફૂટેજ જાહેર નથી કરી શકી, તેમ છતાં ચૈતરભાઈને 1.5 મહિનાથી વધારે સમય થઈ ગયો. એમના 6 મહિનાના બાળકથી એમને દૂર રાખવામાં આવ્યા, એમના પરિવારથી એમને દૂર રાખવામાં આવ્યા. એમની ચૂંટેલી જે જનતા છે, એમને જે જનતાએ ભરોસો કરીને એમને જે મત આપ્યા છે એ જનતાથી પણ આજે આ સરકાર દૂર રાખી રહી છે. ત્યારે આ ભાજપ સરકારની કરણી અને કથણી આ જે ગઈકાલે જે જામીન થયા છે Devayat Khavadના, એનાથી બહાર આવી ગઈ છે અને ખુલ્લી પડી ગઈ છે કે ચૈતરભાઈ વસાવાને એક ષડયંત્ર કરી અને જેલની પાછળ રાખ્યા છે અને આજે પણ એમને ના છૂટે એવા સતત પ્રયત્ન આ ભાજપ સરકાર કરી રહી છે. હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ જાગૃત થવાની જરૂર છે, એનો આત્મા જગાડવાની જરૂર છે. જે રીતે વિસાવદરની અંદર Gopalભાઈ ઇટાલિયાને જીત મળી છે, ત્યાર પછી જે ભાજપ સરકાર બોખલાઈ છે, અત્યારે ગુજરાતની અંદર અનેક જે વિપક્ષના અવાજો છે એને દબાવવાનું સતત પ્રયત્ન આ ભાજપ સરકારના ઇશારે થઈ રહ્યો છે. ત્યારે આશા રાખીએ છીએ કે હવે દરેક જગ્યાએ ગુજરાતના ખૂણે ખૂણે વિસાવદરવાળી થવી જોઈએ, Dediyapadawali થવી જોઈએ, ત્યારે જ આ ગુજરાતની અંદર ભાજપ સરકારની જે અહંકાર છે એ અહંકાર થાળે આવશે.
આપણે સૌ ભેગા મળી ચૈતરભાઈ વસાવાની હિંમત બનીએ અને ચૈતરભાઈ વસાવાના મજબૂત હાથ કરીએ એવી આશા રાખું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જોહાર, જય સરદાર, જય માતાજી.
તો Devayat Khavad ને જામીન મળતાની સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને આવ્યા છે. તમામ નેતાઓની એકમાત્ર એ માંગ છે કે જો Devayat Khavad ને જામીન મળતા હોય તો Chaitar Vasavaને કેમ નહીં? જો Devayat Khavad ને નીચલી કોર્ટની અંદરથી જામીન મળી રહ્યા છે તો Chaitar Vasavaને કેમ સીધું હાઈકોર્ટ સુધી પહોંચવું પડ્યું? બંનેની કલમોની અંદર જો વાત કરવામાં આવે તો હત્યાના પ્રયાસ અંતર્ગત એ કલમો દાખલ કરવામાં આવી છે. Chaitar Vasavaએ તો માત્ર એ છૂટો ગ્લાસ ફેંક્યો હતો, પરંતુ સામે પક્ષે Devayat Khavad તો એ વ્યક્તિને ઈજા પણ પહોંચાડી હોવાની વાત સામે આવી છે. આ તમામ વાતનો વિરોધ એ આમ આદમી પાર્ટીના નેતાઓ એ કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ કયા પ્રકારનો વિરોધ કરે છે. તમારું શું માનવું છે આખી આ ઘટના મામલે એ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો CRIME STORY. નમસ્કાર.